મિત્રો, જરા કલ્પના કરો કે ગામના ચોરે શાંતિથી ઓફિસ ખોલીને બેઠેલા તલાટી સાહેબ અચાનક ઊભા થઈને કોઈ શેરીમાં કૂતરાની પાછળ દોડવા લાગે તો તમને કેવું લાગે? સાંભળવામાં દ્રશ્ય કોઈ કોમેડી ફિલ્મના સીન જેવું લાગે છે, પરંતુ આ કોઈ કોમેડી નથી. ગુજરાતના હજારો તલાટીઓ માટે આ હસવાની નહીં પણ રડવાની વાત બની ગઈ છે, કારણ કે ગુજરાત સરકારના પંચાયત વિભાગે તાજેતરમાં એક એવો વિચિત્ર પરિપત્ર જાહેર કર્યો છે કે જેના કારણે રાજ્યભરના તલાટીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સરકારના આ નવા આદેશ મુજબ તલાટીઓએ હવે ગામમાં રખડતા કૂતરાઓની માત્ર સાદી ગણતરી નથી કરવાની, પરંતુ એ કૂતરું નર છે કે માદા તે પણ નક્કી કરવાનું છે અને સાથે કયા વિસ્તારમાંથી કેટલા નર અને કેટલા માદા કૂતરા છે તેનો લોકેશન સાથેનો ડેટા સરકારને આપવાનો છે. હવે આ સાંભળીને તલાટી મંડળનું મગજ હલી ગયું છે અને તેઓ સરકારને સામો સવાલ કરી રહ્યા છે કે સાહેબ, આમાં અમારું કામ જમીનના સાત બારના ઉતારા કાઢવાનું, આવકના દાખલા આપવાનું અને મહેસૂલી કામગીરી કરવાનું છે. અમે કોઈ મ્યુનિસિપાલિટીના ડોગ કેચર એટલે કે કૂતરા પકડવાવાળા કર્મચારીઓ નથી. વળી સૌથી મોટો વ્યવહારિક અને જીવનું જોખમ ઊભો કરતો પ્રશ્ન એ છે કે ગામના હડકાયા કે અજાણ્યા કૂતરાની જાતિ નક્કી કરવી કેવી રીતે? શું તલાટી સાહેબ કૂતરાની પાછળ દોડીને તેની પૂંછડી ઊંચી કરીને ચેક કરશે કે આ ભાઈ છે કે બહેન? ગામના કૂતરા કંઈક પાળેલા થોડા હોય છે કે જે બોલાવતાની સાથે જ પાછે આવે અને ચેક કરવા દે. કૂતરા પાસે આધાર કાર્ડ તો હોતું નથી કે ના હોય છે ચૂંટણી કાર્ડ, અને જેવા તમે નજીક જાઓ એટલે કે ફસતા ફસતા બટકું ભરવા દોડે. તો આવા સંજોગોમાં જો કોઈ તલાટીને સર્વે કરતાં કરતાં કૂતરું કરડી જાય અને ચૌદ જેટલા ઇન્જેક્શન લેવા પડે તો તેની જવાબદારી કોની? એક બાજુ તલાટીઓ પહેલાંથી જ ચૂંટણીની કામગીરી, ખેડૂતોના પાક નુકસાનનો સર્વે, ડિજિટલ ગુજરાતની ડેટા એન્ટ્રી અને અનેક સરકારી યોજનાના કામના ભારણ નીચે દબાયેલા જ છે, ત્યાં સરકારને કૂતરાઓના ખસીકરણ અને વસ્તી નિયંત્રણ માટે આ ડેટા જોઈતો હોવાથી આ વધારાનું જોખમી કામ તલાટીઓના માથે ફોડવામાં આવ્યું છે. મિત્રો, આ વિચિત્ર પરિસ્થિતિના કારણે છેવટે કંટાળીને તલાટી મંડળે વિકાસ કમિશનરને પત્ર લખીને સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી છે કે અમે કૂતરાઓની સંખ્યા તો ગણી આપીશું, પણ આ નર અને માદા અલગ કરવાનું કામ અમારાથી નહીં થાય, કારણ કે અમારી પાસે તેની કોઈ ખાસ ટ્રેનિંગ કે સાધનો નથી. હવે જોવું રહ્યું કે સરકાર આ આદેશ પાછો ખેંચે છે કે પછી તલાટીઓએ હવે ફાઇલો એક બાજુ મૂકીને શેરીના કૂતરાઓની પાછળ દોડવાનો વારો આવશે. મિત્રો, આપને શું લાગે છે? શું આ કૂતરાઓની સંખ્યાની ગણતરી થવી જોઈએ? શું નર અને માદાને અલગ કરવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં આપનો અભિપ્રાય જરૂર આપજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.